આગામી 48 કલાક દરમિયાન થંડરસ્ટ્રોમની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. રાજ્યમાં આગામી 48 કલાક ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગના વૈજ્ઞાનિક પ્રદીપ શર્માએ જણાવ્યું હતું કે 30થી 40 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. આજે સુરતમાં સવારથી જ શહેરમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે જનજીવન પ્રભાવિત થયું છે. ખાસ કરીને ઉધના વિસ્તારમાં સતત પાંચમા દિવસે પણ ઉધના નવસારી રોડ પર પાણી ભરાતા વાહન ચાલકો અને રાહદારીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. મગફળીના ટેકાના ભાવે ખરીદી પ્રક્રિયા શરૂ થવાની પ્રોસેસમાં જ સેટેલાઇટ સર્વેમાં ધાનેરાના અંદાજે 3100 ટોકન રદ થતા ખેડૂતોએ ફરી સર્વે કરી સાચા ખેડૂતોને ન્યાય આપવાની માંગ ઉઠતા ખેતીવાડી વિભાગ પણ એક્ટિવ બન્યું છે. છતાં ખેડૂતોએ સેટેલાઇટ સર્વેની સાચી સારવાર કરવાની માંગ કરી છે. આ દ્રશ્યો છે ધાનેરા તાલુકાના મગફળીના ખેતરોના, છતાં સેટેલાઇટ સર્વે આજ મગફળી દેખાય જ નહીં. પરિણામે મગફળીના ટોકન રદ થતાં ખેડૂતોમાં ટેન્શન આવ્યું, કારણ કે ટેકાના ભાવ થકી ખેડૂતો પગભર થવા માટે સરકાર મદદ કરી રહી છે, પણ સેટેલાઇટ સર્વેમાં મગફળી ન હોવાનું ભૂત ધૂણતા ખેડૂતો મૂંઝવણમાં મુકાયા છે, કારણ કે ખેતરમાં મગફળી વાવેલી છે અને એ જ સેટેલાઇટમાં તંત્રને દેખાતી નથી.
તમે પૂછવું નહોતું? ડીસી સેટેલાઇટની અંદર જે ખેડૂતોને મેસેજ આવેલા છે કે તમારે પાક જોવા મળેલ નથી, તે ખેડૂતોને 3 દિવસની અંદર વાંધા અરજી રજૂ કરવા માટેની સૂચના આપેલી છે અને અત્યારે ખેડૂતો દ્વારા અરજી આપવામાં આવે છે. અહીં અમે ગ્રામસેવક હાજર નથી, વાવ અને સુઈગામ સર્વેમાં જયેલા છે, તેમ છતાં અરજીઓ સ્વીકારીએ છીએ અને ગ્રામસેવકો આવ્યા પછી એમને જાતે નિરીક્ષણ કરવા માટે જે તે ગામમાં ગ્રામસેવક દ્વારા મૂકવામાં આવશે અને પાકની સ્થળ ઉપર નિરીક્ષણ કરવામાં આવશે. અને બીજી બાજુ દરેક ગામની અંદર સર્વેયર જોડે ડીસીએસની અંદર સર્વે પણ ચાલુ કરાવી દીધેલ છે, તો તાત્કાલિક સર્વે પણ થઈ જશે અને ખેડૂતોને ન્યાય પણ મળી જશે.
અજાજી સોનાજી, અમે ખેતરમાં રહીએ છીએ. આ વાવેતર છે, બાજુમાં મારું ખેતર છે. પછી જે મૂંગફળીનો પાક છે, અમુક અમુક ટોકન કહે કે ભાઈ તમારો ટોકન ન ચાલે, આ એવી રીતે છે, મૂંગફળી છે જ નથી, તો આવો લોકો કરે છે. એ સરકારને વિનંતી છે હાથ જોડીને કે ભાઈ આવું મત કરો. પણ પાણી છે નથી તો પાણી વગર તો શું કરે? પણ વરસાદની મહેરબાની છે 5-6 વર્ષ તો, એટલે અમે જીવી રહ્યા છે. બીજું સરકાર સમજતી નથી, ખુરશી લઈને બેસી રહે. હા, આ ટોકોને આમ કરી નાખો, આ એમ કરી નાખો, નેતા આવે આમ કરી નાખો.
ગલત છે. આ રહ્યું પાણીનું ટંકર, આને આ રહ્યું ટાંકું કદી ભરાતું નથી, એ પણ ભૂલ છે. પછી ગમે જે હોય કે ખેડૂતનું સારો ચાય એ જ માણસ કહેવરાય.
આજરોજ શનિવારના બપોરના સમયે માવસરી પોલીસ સ્ટેશનના સ્ટાફના માણસો માવસરી પોલીસ સ્ટેશન વિસ્તારમાં બરડવી કુંડાળિયા ચાર રસ્તા પાસે પીઆઈ એ કે દેસાઈને મળેલી બાતમી હકીકતના આધારે પંચુના માણસો સાથે ભરતભાઈ ભૂરાભાઈ જાતે રણુવા રહેવાસી કુંડાળિયાવાળાને પકડી પાડી તેની અંગ ઝડતી દરમિયાન તેના નાઇટીના ખિસ્સામાંથી એક ગેરકાયદેસર હથિયાર પિસ્ટલ જેની કિંમત 20,000 તથા કાર્ટીજ જીવતા નંગ 3 જેની કિંમત 600 તથા એક એન્ડ્રોઇડ મોબાઈલ જેની કિંમત 5,000 એમ મળીને કુલ 25,600નો મુદ્દામાલ મળી આવતા આરોપી ભરત વિરુદ્ધ માવસરી પોલીસ સ્ટેશન મથકે ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. બનાસકાંઠા જિલ્લાના શક્તિપીઠ અંબાજી મંદિરમાં આસો સુદ નવરાત્રિની તૈયારીઓ પૂર્ણ થઈ ગઈ છે. આવતીકાલથી શરૂ થતા 9 દિવસના પવિત્ર પર્વ માટે મંદિરને વિશેષ શણગારવામાં આવ્યું છે. મંદિર ટ્રસ્ટ દ્વારા ભક્તોની સુવિધા માટે વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. આવતીકાલે સવારે 9થી 10:30 વાગ્યા દરમિયાન ઘટ સ્થાપન વિધિ યોજાશે. નવરાત્રિ પૂર્વ સંધ્યાએ આજે રવિવારે મંદિરમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. માતાજીનું ચાચર ચોક માય ભક્તોથી ઉભરાઈ રહ્યો છે.
મારું નામ પરમાર પ્રણામી છે. હું છેલ્લા 23 વર્ષથી અંબાજીમાં દર્શન માટે આવું છું, માતાજીની આરાધના માટે આવું છું. અહીંયા સજાવટને બહુ સરસ છે. અમે ખૂબ એન્જોય કરીએ છીએ, ગરબા ગાયા, અમે માતાજીની આરાધના કરીએ છીએ, એટલે દર વર્ષે ખૂબ એન્જોય કરવા આવીએ છીએ માતાજીના આશીર્વાદ. અમે 35 જણા આવ્યા છે. એક સંઘ આવે છે, એમની સાથે અમે આવીએ છીએ. કાલોલથી સંઘ છે, એટલે 35 વર્ષથી અમારો સંઘ આવે છે અને અમે દર વર્ષે આવીએ છીએ અહીંયા. મારા અંકલ છે, 35 વર્ષથી આવે છે. દર વર્ષે ધજાની ચડાવણી કરીએ છીએ અમે માતાજીના શિખર પર અને માતાજીના આશીર્વાદ લઈએ છીએ.
બનાસકાંઠા જિલ્લાની બનાસકાંઠા જિલ્લા વડા એસપી પ્રશાંત સુંબેની નવરાત્રી સહિત દિવાળીને લઈને જિલ્લામાં કડક સૂચના આપ્યા. તે દરમિયાન તારીખ 20/9/2025ના રોજ 17થી 20 મિનિટ સુધી ભાભર પોલીસ સ્ટેશન સ્ટાફ તેમજ પીઆઈ એસડી ચૌધરી દ્વારા ભાભર વાવ સર્કલ ખાતે વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. તે દરમિયાન કુલ 117 વાહનો ચેક કરવામાં આવ્યા હતા. તેમજ એમવી એક્ટ 207 મુજબ 13 વાહનો નંબર પ્લેટ વગરના અને ફેન્સી નંબર પ્લેટવાળા વાહનો ડિટેઇન કરવામાં આવ્યા હતા. તેમજ સ્થળ ઉપર ટોટલ 13,000 રૂપિયાનો દંડ વસૂલ કરવામાં આવ્યો હતો. 14 વાહનો કાળા કાચવાળા તેમજ 11 નંબર પ્લેટ વગરના હોવાનો વાહનોને દંડ આપવામાં આવ્યા છે અને કાર્યવાહી કરવામાં આવી છે. વિવિધ ટ્રાફિકના નિયમો વિશે સૂચનો પણ આપવામાં આવ્યા છે.